મહાપુરુષોએ તમને ને મને એક શાન કરી, નક્કી કરીને તમને ને મને કીધું છે કે આમ જ છે. ભજન એમ નામ બને નહીં. પોતે અનુભવ કરી અને ક્યાં વસ્તુ શું પડી છે એનો બાપુ પરફેક્ટ કરીને તમને ને મને આપ્યું છે કે આ માર્ગે હાલજો. આ સંતોનું તમારે ને મારી માટે મંતવ્ય છે. હવે આપણને મગજમાં ન ઉતરે તો એમાં સંતો શું કરે? કારણ કે ભજન એકદમ સમજાય એવી વસ્તુ નથી બાપુ. આ સદગુરુ એટલા માટે જ હોય. તમને એક જ વાત કરું, ભજનનો બાપુ ભજન છે ને, ભજન જો એમ સમજાઈ જતું હોત ને તો બાપુ આખી દુનિયા ભગત જ થઈ ગઈ હોત. ભજન એમ સમજાય એવું નથી રામ. હું તમને એક જ વાત કરું કે ભોળાનાથનો દીકરો ગણપતિ અને ગણપતિનું માથું કે ભોળાનાથે કાપ્યું અને હાથીનું કાપીને લગાડ્યું એમ કે ને, આપણે ફોટામાં જોઈને ગણપતિનું માથું હાથીનું હોય તો હું એમ કહું છું પેલું કાપ્યું ત્યાં જ નહીં પીડ્યું હોય, હાથીનું શું કામ લગાડ્યું છે? અને હાથીનું માથું માણાના શરીર ઉપર ફિટ થાય તમને કેમ લાગે? પણ સે સત્ય આપણા ચકડા ઘટ ગહી ગયા છે. સંતો વાણીમાં તમને ને મને બધું ઘણું કીધું છે. એક વાણી કહે છે ને કે રામ કિસી કો મારે નહીં એસો પાપી નહીં હે રામ, આપે આપ મર જાત હે ને કરતે કુડે કામ. કે રામ કોઈને મારતો નથી. તો રામાયણ એમ કહે છે કે આ વાલીને ને રાવણને ને આ બધાને કોને ટીપી નાખ્યા હતા? ખોટું તો હોય નહીં, ખોટું હોય તો આ દુનિયામાં બાબુ હાલે નહીં. કોમ્પ્યુટરનો યુગ છે, આધુનિક યુગ છે, પણ આપણી સમજણ ફેર પડે છે. શું કામ? એક રામ દશરથ કા બેટા, એક રામ સબકા ઘટ મેં બેઠા, એક રામ સકલ પદાર્થ ને એક રામ સબસે ન્યારા. ભજવાનો સી જુદો છે ને આપણે ભજી સી જુદો છે. કર્મની ગતિ હજી બાપુ કોઈ સમજી જ નથી શક્યું. કોઈ વાતો કરતું હોય તો ખોટી વાત. અત્યારે તમે જોવો દુનિયામાં દુનિયાને હેરાન કરે છે એવડે સુખી છે, ભજન કરે છે દુખી છે. કર્મ કંઈક જુદી બાબત છે. કર્મે લખ્યા કિરદાર કોઈ દી સઠી ના સુકે નહીં, પછી હુનર કરો હજારી આખીર આડા ફરે. કર્મની ગતિ છે શું? શું કરવું આપણે? આ રામ, આપણે રામ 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 કરી છે, સીતાજી રામને પરણે આખી જિંદગી મારો દી ન ઉગેલો, શું કર્મ છે? વિચારવા જેવું તો કંઈક છે ભલા મારા. આ દ્રૌપદીના ચીર લૂંટાતા ત્યાં કોણ નહોતું, બધાને ખબર છે. કાળના જડબા ઝાલીને ઉભા રાખે એવા પાંડવો હતા બાપુ. અત્યારે મોઢું ન કરીએ કે આ દીકરીનું શું કર્મ હતું? રામ જેવા રામને જો 14 વર્ષ વનમાં રખડવું પડ્યું હોય તો એનું શું કર્મ હશે? અખિલ બ્રહ્માંડના માલિક કૃષ્ણ પરમાત્માને ભીલના બાણથી વિંધાવવું પડતું હોય તો એનું શું કર્મ હશે? અરે એની ક્યાં વાત કરો, થઈ થાવીને થાસ્યાઓ ત્રિકાળ જ્ઞાની મહાપુરુષ ગંગાનો પુત્ર ભીષ્મ છેલ્લે બાણની પથારીમાં હોવું પડ્યું, એનું શું કર્મ હશે?
આપણે કેટલા મલકના લઈ લીધા છે ને કેટલાના લઈને પાછા નથી આપ્યા એ આપણને નથી ખબર નહીં, આપણે ભોગવવો પડે. કરમ બાપુ કોઈ રામ જેવાને ન છોડે ને કૃષ્ણ જેવાને ન છોડે તો આપણને છોડે? કરમની ગતિ કંઈક આખી જુદી છે. આ બધા ભવની વાતો કરે એમાં મને ટપા નથી પડતા. ઓલા ભવમાં આમ ને ઓલા ભવમાં આમ, મળ્યો એ સુધારી લો ને કાલની ખબર નથી ભવની શું ખોડવી હોય. આ મળ્યો એ ભવ મોળો છે. શું અત્યારે ઘટે એ મને કયો તો વાહન, મકાન, રૂપિયા, લોઢા હવામાં ઉડે, વગર દોડે વાતું થાય, હિલોળા કરે એવું નથી. હવે આમાં જીવતા ન આવડે તો આટો છે એવું નથી લાગતું. આપણા ગઢે હોની નોટ નથી પાડી, ભલા મને હિલોળા કરે એવું છે. પણ તોય તમે જ્યાં જાઓ ને આ બધા રોવે જ છે. એક પાસે જાય તો કે ધાબુ ભરવું છે છૂટા નથી, બીજા પાસે જાઓ કે વહુ વેવાઈ મોકલતા નથી, બીજા પાસે જાઓ કે ડોબું વિયાણું દોવા નથી દેતું, બીજા પાસે જાઓ કે છોકરાને પોલીસ વાળા લઈ ગયા જામીન ચડતા નથી. તો આપણે એમ થાય કે આપણે ક્યાં રોવું, આખી દુનિયા રોવે જ છે. અરે બાપુ, ઈશ્વરનો આભા કરવા માટે દાસી જીવન રોવે, મીરા રોવે, નરસિંહ રોવે કે મારા નાથ તારી મારે જરૂર છે. કોણ ઈશ્વર મેળવવા રોવે છે? એ તો મહાપુરુષો રોવે. જ્યાં ભજન છે ત્યાં બાપુ વાતું પડી છે. એમનામ બાપુ ભજન કોઈ દી બને નહીં. અને જો બનતું હોય તો એક બનાવીને બજારમાં મૂકો, જો હાલે તો. નો હાલે. પોતે અનુભવ કરીને ક્યાં શું બાપુ ગંગા સતીની વાણી કહે છે, પિંડ બ્રહ્માંડ થી પર ગુરુ મારા, એનો બતાવું તમને દેશ કેવો છે. વાણીને ખુલાસો કરો તો તમને આમાં ટપા પડે, બાકી ટપા બપા ન પડે. અને ટપા પડતા હોય તો 2.5 કિલોમીટર લાંબા અમને કરે કોઈ. ગંગા સતીની વાણી કહે છે, પિંડ બ્રહ્માંડ થી પર ગુરુ મારા, તમારું અને મારું એક માના ઉદરમાં બીજનું રોપણ થાય, 9 મહિના માના ઉદરમાં તમારો અને મારો વિકાસ થાય, આ દુનિયામાં તમારું અને મારું આગમન થાય, અને પછી તમારું બાપુ સર્જન થાય. સર્જન થાય 60, 80, 100 વર્ષ માણસ જીવે અને પછી મરી જાય. મરી ગયા પછી શું? કોઈ પણ ને કહો કે ભાઈ ફલાણા ભાઈ તો કે તો ગયા, કે હવે કે બસ પૂરું. તો ગંગા સતીની વાણી એવું કહે છે કે આ દુનિયામાં તમે આવો, તમારું સર્જન થાય, તમારું વિસર્જન થાય, પછીનો દેશ બતાવું બાપુ કેવો હોય છે. પિંડ બ્રહ્માંડથી પર ગુરુ મારા, એનો બતાવું દેશ. ગંગા સતીએ તો બાપુ આમ વાત કરી દીધી છે કે આમનું આમ જ પડ્યું. 21,600 શ્વાસા થાય તમારા, જે તમારા મારા શ્વાસા હાલે છે ને, જે સ્વર છે ને, આ હું બોલું નહીં તમારા કાન સુધી સંભળાય છે ને, એ સંભળાય તે દેખાય નહીં. જો દેખાઈ જાય ને તો બાપુ કામ થઈ જાય. આ જે સ્વર છે ને એ જ ઈશ્વર છે, બાકી બીજો ઈશ્વર કોઈ છે નહીં. શ્વાસાનો હિસાબ મહાપુરુષો કે છે, ગંગા સતી કે છે, 1 મિનિટના 15, 1 કલાકના 900, 12 કલાકના 10,800 અને 24 કલાકના 21,600 થાય. ગણવા હોય તો ગણી જોજો કરી. આ ગંગા સતીનો હિસાબ.
તમે એનું બાપુ આ જીવવી છે ને, મેં હમણાં વાત કરી ને પાંચ તત્વની, આ પાંચ તત્વથી જીવવી છે. આપણા હગાઈ નથી જીવાડતા અને આપણા વાલાય નથી જીવાડતા અને ગામના નથી જીવાડતા, કોઈ નથી જીવાડતું. પાંચ તત્વ જ આપણને જીવાડે છે. ધરતી, આકાશ, પવન, પાણી અને પ્રકાશ. આ હવા ન હોય તો 10 મિનિટ એક આ દુનિયામાં હવા બંધ થઈ જાય તો બાપુ દુનિયામાં રહે શું? મને કયો તો. આ પાણી ન હોય તો, આ ધરતી ન હોય તો, આ હુરજ નારાયણ એમ કે આટલા દીથી ઊભું છું, આપણે 2-5 દી રજા ઉપર જવું છે તો આને થી જ આપણે જીવવી છે. આ તમારું મારું જે એટલે જેટલા શ્વાસા લખ્યા છે ને એ આ પાંચ તત્વોથી જ આપણું આ ગાડું હાલે છે. દુનિયા આટા આટા મારે છે. ઓલા હરિદ્વાર વાળા કે અમારે પાવાગઢ જવું છે ને પાવાગઢ વાળા કે સોમનાથ જવું છે. હાસુ ક્યાં છે એ તો કહો. માને બાપને બે ટાઈમ હારો રોટલો દ્યો, કાંઈ કરવાની જરૂર નહીં પડે. માન બાપ જેવા બાપુ ભગવાન ક્યાંય નથી. કોઈ કહેતું હોય તો ખોટી વાત છે. મેં આ બધા ધોકા પસાડી લીધા, કાંઈ વાતમાં છે નહીં. આ બધું પૂરું કરીને પછી આ ભજનમાં આવ્યો. અને આ ભજન છે ને વંટોળિયા સડે ને કોઈ ધણી ન થાય ને પછી આ ભજન હંગરે, ત્યાં સુધી આ હુજે નહીં. અત્યારે પૈસા ને બાપુ આમ દામ ને ઠામ જ એટલું છે, કોઈને ભક્તિ કરવાનો ટેમ જ નથી. એ તો આપણા બાપુ આમ બજારું મૂકી દે ના પહેરેલા હગા ન થાય ને, આ ધરતી જેથી માકારા કરે ને તેથી બાપુ ભજન હુજે, ભજન ભજન એમ ન હુજે. તારે તમને હરિનું નામ સાંભળે, બાકી ન સાંભળે. તમે અડધી રાતે ગમે ત્યાંથી હાલ્યા આવતા હોય ને કંઈક તમને ભણકારો વાગે ને પછી જે હનુમાન ચાલીસા ચાલુ થાય ને નાભીમાંથી થાય. ઘરે તો રોજ હનુમાન ચાલીસા બધા કરતા હોય, પણ એ ડોળા ચાય ફરતા હોય. એ હનુમાનને ખબર હોય કે બેટા મારા તું હવે નાભીએથી બોલવા મંડાણો, હા કડીમાં આવ્યો એટલે જરૂર એની છે બાપુ. નાભીથી તમારો ને મારો શ્વાસા છે ને આખી જગત લે છે ને એ નભમાંથી લે છે અને નાભીમાંથી ઉઠે છે. નભ છે ને બધાયનું એક છે, નાભી બધાયની અલગ છે. બેયનો બાપુ શેઠો છે, ઠેઠ સુધી શ્વાસા નથી હાલતો. અખતરો કરવો હોય તો કરી જોજો. આ સંતોનું ગણિત છે. માણસ છે ને મેં કીધું એમ બહાર જ આંટા મારે છે, મારી પાસે નક્કી જ ન કર્યું શું છે આ તમારો ને મારો આ દેહની રચના છે એ શું છે? આપણા મા બાપનો વાવેલો આ છોડવો છે. આ જન્મે તારે કેવડો હોય અને આ 5-7 ફૂટનો આ છોડવો થાય બાપુ, આના મૂળિયા ક્યાં? કોણ આને પાણી પાય છે? આના મૂળિયા ક્યાં છે? કોણ આનો ઉછેર કરે છે? તમે 5 કિલો વજન લઈને ફરો બે દી, તમે જો ન કંટાળી જાવ તો મને કહેજો. આ 3.5 મણની કાયા છે બાપુ, આ કોણ ઉપાડે છે? આંકડા કાઢ્યા કોઈ દી? વિચારવા જેવું છે. તમારો ને મારો દેહ છે ને બાપુ અમૂલ્ય, કરોડો જન્મની કમાણી છે, તઈ માણાનો અવતાર મળ્યો છે.